Kheda નડિયાદ શહેરમાં ખ્રિસ્તી ધર્મ પરિવર્તનના કાવતરાનો મામલો, જેમાં હિન્દુ ધર્મ સેનાના કાર્યકર દ્વારા નડિયાદ પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ આશીર્વાદ સોસાયટીમાં કેટલાક લોકો દ્વારા ધર્મ પરિવર્તનની કામગીરી ચલાવતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. હિન્દુ ધર્મ સેનાના કાર્યકરોએ સ્થળ મુલાકાત લેતા Restoration and Revival Bible College નામની સંસ્થા હેઠળ ધર્મ પરિવર્તનની કામગીરી ચલાવતી હોવાનો આરોપ તેમજ નડિયાદની આ સંસ્થામાં દાહોદ અને અન્ય જિલ્લાના પછાત લોકોને લાવી ખ્રિસ્તી પ્રાર્થના અને બાઇબલનું જ્ઞાન આપવામાં આવતું હોવાના આરોપ લગાવવામાં આવ્યો છે. હિન્દુ ધર્મ સેનાના કાર્યકરો દ્વારા પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ આપી કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી.
મારું નામ ઈસુદાસભાઈ છે. હા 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 હા, હું છું સાહેબ.
ઈસુદાસભાઈ, આ મકાન જે છે એ માલિક તમે છો, બરાબર છે?
હા
અહીંયા ફરિયાદ એવી થઈ છે કે ધર્મ પરિવર્તનનું કામ ચાલતું હતું, શું છે હકીકત?
હા હા સાહેબ. એટલે સાહેબ, મને તો મારું ઘર ઘણા વખતે ખાલી પડેલું, એટલે મારા મિત્ર જે છે જોસફભાઈ, એમણે કહ્યું કે આ ઘર ખાલી પડ્યું છે તો ચોખ્ખું રહે એટલા માટે મારી પાસે ચાવી માગી અને કે સેવા માટે કે મને તમે તમારું મકાન આપજો, તો મેં એમને આપ્યું છે. બરાબર. એટલે જે કંઈ છે
કેવી સેવા માટે તમે આપ્યું હતું એમને?
કે બધા ભેગા થાય અને પ્રાર્થના કરે ને બધું, એટલે એના માટેનું મેં મારું મકાન આપેલું. બરાબર છે. અને એમાં સ્ટીવનભાઈ છે એ હરતા કરતા બધું હતા સાહેબજી, આ રીતનું છે.
સ્ટીવનભાઈ ધર્મ પરિવર્તન કરાવતા હતા એવી વસ્તુ સાચી છે કે હકીકત શું છે?
ના ના સાહેબ, એ વાત નથી સાહેબ, હું તમને એવું કંઈ છે નહીં સાહેબ. બરાબર છે. સારી એક સાચા માનવી કઈ રીતે બનવું, બરાબર, સાચા માનવી એના વિશેનું શિક્ષણ કદાચ આપતા હતા, પણ આવું કંઈ છે નહીં સાહેબ. હા,
સ્થાનિક લોકો જ આમાં સામેલ હતા કે તમે બહારથી પણ લોકોને જે બોલાયા છે?
ના, એ સ્ટીવન સાહેબ જાણે સાહેબ, મને કંઈ આમાં ખબર નથી. બરાબર સાહેબ, કે ભાઈ તો હું બહાર રહું છું એટલે મને કંઈ ખબર નથી. બરાબર છે.
આ બાબતે અત્યારે શું કાર્યવાહી ચાલી રહી છે તમારા ઘરે?
હા, અત્યારે તો દરેકના સ્ટેટમેન્ટ લેવામાં આવી રહ્યા છે.
કોણ લઈ રહ્યું છે સ્ટેટમેન્ટ?
આપણા જે રાઇટર સાહેબ છે એ.
પોલીસ લઈ રહી છે?
હા, લઈ રહી છે.
બસ કહેવાનું તો શું હોય, નડિયાદમાં રામતળાવડી વિસ્તારમાં આશીર્વાદ સોસાયટી છે જનતાનગરની સામે, ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે. છેલ્લા 3.5 વર્ષથી અહીંયા ખ્રિશ્ચન સમાજના અમુક આગેવાનો એ લોકો છે, એ લોકો બહારના એમપી, યુપી, દાહોદ, ગોધરા, વ્યારાથી આદિવાસીના 18-20 વર્ષના યુવાનોને બોલાવીને, યુવતીઓને બોલાવીને અહીંયા એ લોકોને કન્વર્ઝેશન કરે છે. અમે કાલેથી નીકળ્યા ત્યારે અમે સાંભળ્યું કે અંદર ક્યાંક બૂમો પડતી હતી, તો અમે અંદર જોવા આવ્યા, અમે પૂછ્યું તો કે અમે પ્રાર્થના કરીએ છીએ, પણ એ ખરેખર પ્રાર્થના નહોતા કરતા, એ લોકો ધર્મ પરિવર્તનની એ લોકોની વિધિ ચાલતી હતી.
અને એ લોકોએ અમને પણ એવી લાલચ આપી કે તમે પણ ખ્રિસ્તી બની જાઓ તો તમને પણ સ્વર્ગ મળશે, તમને પણ ખૂબ પ્રગતિ થશે અને અમે તમને રૂપિયા પણ આપીશું. એવું અમને પણ સ્ટીવનભાઈ, અહીંના જે આયોજક છે સ્ટીવનભાઈ, એમણે અમને આવી રજૂઆત કરી. અમે ના પાડી કે ના ભાઈ, અમે આ દેશમાં રહીએ છીએ, અમે હિન્દુ છીએ, તમે ખ્રિસ્તી છો, તમે તમારી પૂજા કરો, અમે અમારી પૂજા કરીએ, અમે કોઈ ધર્મ બદલાવતા નથી, તમે અમારો ના બદલાવો. આપણા દેશમાં શાંતિથી રહીએ, આ દેશમાં એકતા છે તો બધા એકતા કરીને રહીએ, તમે કેમ આવું કરો છો? તો કે ના, અમને ઉપરથી પૈસા મળે છે. એટલે અમે પોલીસને ફોન કર્યો, પોલીસ ઘટના સ્થળે આવી ગઈ તાત્કાલિક અને તપાસ ચાલુ છે. ગઈકાલની પોલીસ તપાસ કરે છે, એફઆઈઆર પણ થઈ ગઈ છે, અત્યારે પંચકેસ ચાલે છે, પોલીસ તપાસ કરી રહી છે. આગળ પોલીસ તપાસમાં જે પણ નીકળે એ પ્રમાણે પોલીસ કાર્યવાહી કરે એવી અપેક્ષા.
આશરે કેટલા બાળકો અહીંયા હતા જ્યારે કાલે તમે આવ્યા?
હું આવ્યો ત્યારે 50થી 55 બાળકો હતા, દીકરી દીકરા બેવ.
અને શું થતું હતું અહીંયા?
એ લોકો અંદર જોર જોરથી નીચે એક બે જણા નીચે આરોટતા હતા અને કંઈક હાલેલુયા હાલેલુયા એવું કંઈક બોલતા હતા, મને ખ્યાલ નથી પણ એવું કંઈક બોલતા હતા જોર જોરથી. અને બસ એ આવી જ બધી વાતો કરતા હતા, નીચે ઊંઘતા હતા અને આરોટતા હતા, આવી વાતો કરતા હતા.
ક્યાં ક્યાંથી આ વિદ્યાર્થીઓને, છોકરાઓને, છોકરીઓને બોલાવવામાં આવે?
જે આ લોકોને મેં પૂછ્યું છોકરાઓને, તો એમણે કહ્યું કે હા, અમે પ્રકૃતિ પૂજક છીએ, અમે આદિવાસી છીએ. મેં પૂછ્યું તમે ક્યાંથી આવ્યા છો? તો કે અમે દાહોદથી આવ્યા છે, અમુક એમપીના પણ છે, યુપીના પણ એકાદ બે એવા યુવાન મળ્યા. એટલે આ લોકો બહારથી બોલાવીને અહીંયા એ લોકોને ધર્મ પરિવર્તન કરે છે એવું દેખાઈ રહ્યું છે, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
રાજનભાઈ, હવે આગળ કાર્યવાહી કેવી કરવા માંગો છો ને શું આગળ તમારે કાર્યવાહી ચાલી રહી?
કાર્યવાહીમાં તો એક જ વાત છે, સ્પષ્ટ સંદેશ, આ દેશ દરેકનો છે, દરેકને રહેવાનો અધિકાર છે. અમે હિન્દુ તરીકે એક વાત કહીએ છીએ કે તમે બધા અહીં રહો અને રહેવા દો શાંતિથી, કોઈ કોઈનો ધર્મ બદલાવાની જરૂર નથી, બધા સુખ શાંતિથી રહો, જેને જે પૂજા પદ્ધતિ છે એ રીતે પૂજા પદ્ધતિ અપનાવો. બાકી એક વાત સ્પષ્ટ છે કે તમે અમને છેડશો નહીં, અમને છેડીશું તો અમે છોડીશું નહીં, આ વાત સ્પષ્ટ છે.
ધર્મ પરિવર્તનનું મુખ્ય કારણ શું હોઈ શકે?
ધર્મ પરિવર્તનનું આ જ કારણ છે કે ભારત એક દેશ એવો છે કે જ્યાં બહુમતી સંખ્યામાં હિન્દુઓ રહે છે. બાકી આખી દુનિયામાં તમે જો ઇસ્લામિક કન્ટ્રી, ઈસાઈ કન્ટ્રી છે જ, એવું નથી કે નથી. ભારત એકમાત્ર એક દેશ એવો છે કે જ્યાં હિન્દુઓની સાથે સાથે દરેક લોકોને રહેવાની છૂટ છે, પોતાની પૂજા પદ્ધતિ, પોતાની પૂજા કરી શકે છે. મંદિર છે, ચર્ચ છે, મસ્જિદ છે, ક્યારે કોઈનો વિરોધ નહીં કર્યો. સબકા સાથ સબકા વિકાસની સરકાર ચાલે છે. છતાં પણ આ દેશમાં જ્યારે કોઈ અલગ સંપ્રદાયના લોકો હિન્દુઓને પોતાની લાલચ આપીને ધર્મ પરિવર્તન કરાવે છે કે તમે આ બની જાઓ તો તમને આ મળશે, તો એ ખોટું છે. એ આ દેશમાં ના ચલાવી લેવામાં આવે અને હિન્દુ ધર્મ સેના ક્યારે પણ ચલાવશે નહીં. અને હવે આની શરૂઆત થઈ ગઈ છે અટકાવવાની. આવતા દિવસોમાં પણ આખા ગુજરાતમાં, આખા દેશમાં જ્યાં જ્યાં પણ આવા કન્વર્ઝેશન ચાલતા હશે ને, એ લોકોનો સ્પષ્ટ સંદેશ છે કે સુધરી જજો, બાકી આવતી વખતે છે ને હવે તમને દેશમાંથી પકડીને કાઢી મૂકીશું. જે લોકો કન્વર્ઝન કરાવે છે ધર્મ પરિવર્તન, એમને કાઢી મૂકીશું. બાકી આ દેશમાં દરેકને રહેવાની છૂટ છે અને દરેક પ્રેમભાવથી રહી શકો છો.
કેટલા વર્ષથી આ સંસ્થા ચાલતી હતી?
3.5 વર્ષથી આ સંસ્થા ચાલે છે અને આ જે ભાઈનું ઘર છે એ ભાઈએ ફ્રીમાં ઘર આપ્યું છે, ભાડું બી નથી લેતા. તો એ પૈસા ક્યાંથી આવે છે? વિદેશથી પૈસા આવે છે. પોલીસ તપાસમાં નીકળશે, જે પણ નીકળે પોલીસ તપાસ કરશે, તપાસના આધારે પોલીસ જે પણ કાર્યવાહી કરશે, અમને વિશ્વાસ છે કે આગળ બધું સાચું નીકળશે.
Trushal Pandya, Divyang News, Kheda.